નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું શિવમ. શેર બજારના ધબકારા કાર્યક્રમની આપણે શરૂઆત કરીશું. વાત કરીશું આપણે ભારતીય શેર માર્કેટની. શું રહ્યું ગઈકાલનું માર્કેટ, કેવો રહ્યો કારોબાર, એ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ગઈકાલે જે આપણે ચર્ચાઓ કરી હતી તે સમગ્ર દિવસ દરમિયાન કારોબાર રહ્યો કે કેમ, આ સિવાય આપણે વાત કરીશું ગ્લોબલ સંકેત કેવા મળી રહ્યા છે અને તેની અસર કેવી જોવા મળી રહી છે અને સાથે જ આજે માર્કેટમાં કેવી સ્થિતિ છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવાની છે. આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં અમે લેતા હોઈએ છીએ. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. ગઈકાલે જે ઘણી બધી ચર્ચા આપણે કરી હતી, કેવો રહ્યો ગઈકાલનો દિવસ અને સાથે આજે કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવાની છે?
તો ગઈકાલનો દિવસ તો પોઝિટિવ ગયો, ધાર્યા પ્રમાણે જ માર્કેટ ચાલ્યો છે, એવરીથિંગ ડન. ઇન્ટ્રાડે ટ્રેડર માટે મે બી કદાચ કદાચ અમુક વ્યક્તિ એમ કહેતા હોય કે ના, કે અમે આટલા પોઈન્ટ્સ અમે ઇન્ટ્રાડેમાં કમાયા, right? For example, sixty minute કે જે વાત કરીએ તો અમુક વ્યક્તિ કે ના, કે બાવીસ ત્રણસો નજીક આવી ગયું તો અમે ખરીદી કરી લીધી. But that was not intraday technique or strategy. No doubt it was a good support, ત્યાં ખરીદી કરવા જેવી હતી જ. અને જો જે વ્યક્તિએ ત્યાં સાહસ કર્યું હશે ત્રણસો ત્રણસો પચીસ ની આસપાસમાં ખરીદવાનું, તો they made a good good amount of money, because ત્રણસો થી પાંચસો છસો સુધી આવી ગઈ એટલે સ્વાભાવિક વાત છે, પોઝિટિવ છે. આપણે બી ગઈકાલે વાત કરી હતી કે ભાઈ, અંડરટોન તો માર્કેટનું પોઝિટિવ છે અને everything looks positive also. So on the support side, yes, we were long. So nothing to worry. જે શોર્ટ્સ હતા આપણે એ શોર્ટ્સ કાપીને we went uh, we went long. તો that was not an issue. હવે સવાલ આવે છે કે ઇન્ટ્રાડે ટ્રેડર્સ જે કામ કરતા હોય છે અને એક્ઝેક્ટલી સ્ટ્રેટેજીને જે ફોલો કરતા હોય છે ચાર્ટ સમજીને, રાઈટ? તો ત્યાં હું કહું તો પહેલા કલાકનો જે હાઈ હતો, that was four seventy six, twenty two thousand four seventy six and twenty two thousand three hundred and five. આ એક લેવલ એમના માટે હતું. તો હવે જ્યાર સુધી આ ફોર સેવન્ટી સિક્સ કે four hundred and seventy cross નથી કરતી નિફ્ટી કેશમાં, Till that time basically strategically તમે ટ્રેડ નથી લઈ શકતા નિફ્ટીમાં. બીજા બધામાં ઓકે, બીજા બધાના ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કે એનું ચાર્ટ જોઈને આપણે કરીએ, પણ નિફ્ટીની હું વાત કરું તો you are in a no trading zone, wait and watch zone. આપનો જે ટ્રેડ ઇનિશિએટ થયો એ ઇનિશિએટ થયો તેર વાગીને પિસ્તાલીસ મિનિટની પાંચ મિનિટની કેન્ડલ. નિફ્ટીમાં પાંચ મિનિટની કેન્ડલ ઓબ્ઝર્વ કરતા હો તો એમાં તેર વાગીને પિસ્તાલીસ મિનિટની જે કેન્ડલ બની ત્યારે જઈને તમને પહેલા કલાકનો હાઈ બાવીસ હજાર ચારસો છોતેર કે સિત્તેર એ ક્રોસ થતા જોવા મળે. હવે ચારસો છોતેર કેમ? તો ચારસો છોતેર આગલા દિવસનો એટલે પરમ દિવસનો હાઈ હતો. That was a resistance, so we waited for that exactly a level કે આ લેવલ ક્રોસ કરે તો પછી તમે શાંતિથી તમે બાઇંગમાં બેસી શકો છો વિથ મેક્સિમમ કરેજ કે ભાઈ હા. તો એ વખતે મીન્સ when it cross તો your low was twenty two thousand four fifty six. તો આપનો સ્ટોપ લોસ સ્વાભાવિક વાત છે ચારસો છપ્પનની નીચેનો રહેશે, somewhere near four fifty or twenty point કરો તો ફોર ટ્વેન્ટી. તો એ સ્ટોપ લોસ રાખીને means whatever the support is that was four twenty, four hundred ten, four twenty વધારે હતું. એ સ્ટોપ લોસ સાથે તમે અહીંયા ખરીદી કરો full fledge and the market went till twenty two thousand six hundred and five point eighty five. That was our target. તો આપ જોઈ લો તો ફોર હંડ્રેડ એન્ડ સેવન્ટી ક્રોસ કર્યો કે એટી ક્રોસ કરે છે, ફોર એટી ક્રોસ કરીને it goes to six zero five, તો આપને એકસો વીસ પોઈન્ટ જેવું તમને મળી જાય છે with stress free, means you are initiating your trade અને પછી એ ટ્રેડ તમારા ફેવરમાં જ છે. મીન્સ એવું નથી કે ઝિગઝેગ છે. શરૂઆતમાં જેમને બાવીસ ત્રણસો માં લીધું છે એમને બી નો ડાઉટ આ બેનિફિટ મળ્યો છે તો લોઅર લેવલ, પણ એમને કેવું હતું કે બાવીસ ત્રણસો માં કે પચીસ માં લીધું, ત્યાંથી ચારસો છોતેર, ચારસો છોતેર થી ફરી એક સેલિંગ પ્રેશર, પ્રોફિટ બુકિંગ માર્કેટમાં, which brought it down to twenty two thousand three forty three. એક સ્વાભાવિક વાત છે કે ત્યાં તમને એક થોડી પેનિકી ઊભી થઈ જાય, કેમ કે તમે જ્યાં લીધું છે ત્યાંથી ઉપર જઈને ફરી પાછું તમારી ખરીદ કિંમતના નજીક આવી જાય છે. It doesn't hit your stop loss, but it does hit your trailing stop loss, કારણ કે ટ્રેલિંગ સ્ટોપ લોસ સ્વાભાવિક વસ્તુ છે, એ અપ થતું હોય છે. તો તમે એ જે ફોલો કર્યું હોય તો તમારો ટ્રેલિંગ સ્ટોપ લોસ હિટ થઈ ગયો છે અને ઓર ઇન કેસ તમે હોલ્ડ કરી રાખો છો તો પેનિકી આવે છે અને પેનિકી જે આવે છે અને જે એક કહીએ ને કે બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક સુધી તમને જે તમારી ધીરજની જે પરીક્ષા લેવામાં આવતી હોય છે, તો એ પરીક્ષામાં when it comes to your level, means four seventy six કે પછી પાંચસો કે સમથિંગ, તો ત્યાં તમે પછી એક્ઝિટ કરી દો છો. પાંચસો કે પાંચસો પચાસ, વોટ એવર, ત્યાં તમે એક્ઝિટ થઈ જાઓ. મીન્સ દિવસ દરમિયાનનો જે થકાવટ જે છે કે તમારી નિફ્ટી નથી ચાલી, નથી ચાલી, એક સમય એવો આવે છે કે તમે કંટાળીને તમે આપી દો છો. તો you don't wait for the proper અને if you wait for the right moment discipline સાથે, તો જેમ મેં તમને વાત કરી એ રીતના તમને બધા ટ્રેડ્સ જોવા મળે. સ્ટોક સ્પેસિફિક આપણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ રંગ દેખાડી રહ્યા છે, ચાલી રહ્યા છે. જે જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ મેં ચર્ચા કરી છે, ઓલ are looking good. તમે કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટનું નામ લો, એવરીથિંગ is good. હાલના તબક્કે ગઈકાલે સારી એવી તેજી આવી છે. ગિફ્ટ નિફ્ટી બી આજે પોઝિટિવ સંકેત આપી રહ્યો છે. હવે પોઝિશનલ ટ્રેડર માટે વાત કરું તો પોઝિશનલ ટ્રેડર્સ આર લોંગ, એમાં કોઈ ડાઉટ નથી. હમણાં જે માર્કેટ નીચે આવી ગયું હતું ત્યારથી they are long, સો એમની તો ચર્ચા હું કરતો નથી, they just hold it. હવે એમના માટે ટ્રેલિંગ સ્ટોપ લોસ જે મારા મતે છે, that is twenty two thousand three hundred. ગઈકાલનો જે બન્યો છે એ that is the one near by stop loss. અને થોડું ડિસ્ટન્સ સ્ટોપ લોસ હું કહીશ તો that would be twenty one thousand eight hundred and fifty, right? That would be the distant stop loss. હવે ડિપેન્ડ્સ અપોન તમારો ટાઈમ ફ્રેમ શું છે, ટાઈમ ફ્રેમ પ્રમાણે તમને તમારો સ્ટોપ લોસ રાખવો પડશે. એન્ડ ડિપેન્ડ્સ અપોન કે જ્યારે મંદી આવે છે તો એ કઈ રીતના મંદી આવે છે. અગેન, ગ્રેજ્યુઅલી જસ્ટ ઓફલોડિંગ હોય તો depends, your stop loss changes, then you have to follow another thing, but this is the stop loss. ઉપર જઈને જેમ જેમ ઉપર જશે તેમ ઇન્ટ્રાડેમાં સિગ્નલ મળશે. જ્યારે સમય આવશે ત્યારે પુટની બી ચર્ચા કરીશું કે તમે કયા લેવલ ઉપર હેજિંગ કરી શકો છો. તો હાલના તબક્કે તો જે લોંગ ઇન્વેસ્ટર્સ છે એમના માટે તો everything looks good, everything is positive, rosy, તો કોઈ ચિંતા જેવી કોઈ એવી વાત દેખાતી નથી. ક્વાઇટ પોસિબલ જો આ રેલી હવે બાવીસ હજાર આઠસો ને કમ્ફર્ટેબલી ક્રોસ કરે તો ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડ તો ઓબ્વિયસ વાત છે, but it can go to twenty three thousand five hundred, twenty four thousand. તો ત્રેવીસ પાંચસો થી ચોવીસ હજાર સુધી પણ માર્કેટ આવી જાય. અને then depends upon the geopolitical tensions, political news વગેરે વગેરે, બધી વાતો જોવાની છે. પણ એ બધા કરતા રિઝલ્ટ્સ, જ્યાં સુધી રિઝલ્ટ સારા આવે છે ત્યાં સુધી માર્કેટમાં મજબૂતી છે, રાઈટ? આ વસ્તુ બી ખાસ ધ્યાન રાખવા જેવી છે, કેમ કે once if the valuation is does not increase અને તમારા શેર્સના ભાવ જ ઇન્ક્રીઝ થતા હોય તો એ પણ ક્યારે ને ક્યારે મિસમેચ થઈને આપણને હેરાન કરે. તો રિઝલ્ટ્સ પણ સારા આવી રહ્યા છે, જીએસટી ના આંકડા સારા આવી રહ્યા છે, everything is good as of now, nothing to worry. કોઈ ચેન્જીસ ના એવા કોઈ દેખાતા નથી. Let's see what happens now in the market અને આજે શું ડેટા ને વગેરે આવે છે, કેમ કે ઉમ, છે દિવસો એવા તો you have to be on the toes as far as the news are concerned.
કરી છે શેર માર્કેટની સાથે જ એક વાત બીજી કરવી છે IT સેક્ટરની, જે ક્રિશિલ દ્વારા ગઈકાલે જે પ્રકારે એક અંદાજ લગાવવામાં આવ્યો કે IT સેક્ટરમાં સતત બીજા વર્ષે પણ આવકની વૃદ્ધિ મંદ રહેશે, આ એક વાત તેમના દ્વારા કરવામાં આવી છે, તો તેની અસર સ્ટોક્સ પર જોવા મળશે કે કેમ ખાસ?
જો IT સેક્ટરમાં રહેશે, ઓકે, રહેશે, ડન, બટ ઇન્વેસ્ટમેન્ટ ક્યાં જશે? અગત્યની વસ્તુ એ છે. હાલના તબક્કે તો એક યુફોરિયા છે ઇન્ડિયન માર્કેટનો, તો ઇન્ડિયન માર્કેટમાં આવશે અને એઆઈ આજના તારીખમાં ઇનથિંગ છે, તો again that is I T. Maybe શરૂઆતમાં મીન્સ જે એક વર્ષ રહ્યો છે એવો બીજો વર્ષ તો ટાઈટ રહેશે, છતાં બી આઈટીમાં તો તમને તેજી મળી. હા, આમાં આપણી લાલચ છે કે આપણને રિટર્ન બહુ મોટું જોઈએ છે, રાઈટ? તો મળશે એ બી, જ્યારે એનો સમય આવશે ત્યારે એ બી પાકશે. પણ એ જ કહું છું, ધીરજ સાથે જ તમને ફળ મળવાનું છે. પણ તમે એમ કહો કે મેં આજે ઇન્વેસ્ટ કર્યું, તો then you have to wait for the proper time to invest. You cannot go and invest any day કે તમે ચલો ભાઈ, આજે મારા પાસે પૈસા આયા છે કે મારા પાસે ફંડ છે તો ચલો જઈને હું ઇન્વેસ્ટ કરી દઉં. ના, તો એ હા, તમે કરી શકો છો, but then you have to pick the right instrument. હું સ્ટોક નથી કહેતો, રાઈટ ઇન્સ્ટ્રુમેન્ટ. હવે ઇન્સ્ટ્રુમેન્ટ ડેટ પણ હોઈ શકે, ઇન્સ્ટ્રુમેન્ટ કમોડિટીમાં હોઈ શકે, ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટોક માર્કેટમાં હોઈ શકે, ઇન્સ્ટ્રુમેન્ટ તમારી કરન્સી હોઈ શકે, એનીથિંગ, પ્રોપર્ટી હોઈ શકે, રાઈટ? ઇન્વેસ્ટમેન્ટ માટે ઘણા બધા રસ્તાઓ છે, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે. મીન્સ ઇન્વેસ્ટમેન્ટ કરો તો તો the right instrument has to be picked at the right time, પછી જ તમને કંઈક એમાં રિટર્ન એ પ્રમાણનું તમને જોવા મળે. તો you have to be precise, you have to be intelligent, you have to be learned people. બાકી ફક્ત જઈને માર્કેટમાં આપણે ચાપ દબાઈએ તો પછી તો એ તો નસીબની વાત છે.
તો આગળ હવે વાત કરીએ આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીશું. હવે દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ લઈ શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અહીંયા પૂછી શકો છો. તો વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટની, તેની પહેલાં એક કોલર પણ જોડાયા છે. હલો.
ઓએનજીસી અને ચંબલ ફર્ટિલાઇઝર, આ બેના ઇન્ટ્રાડે.
ચંબલ ફર્ટિલાઇઝર
અને ઓએનજીસી.
જી, અને ઓએનજીસી, આ બંનેના ઇન્ટ્રાડે.
ચંબલ ફર્ટિલાઇઝર, ચંબલ ફર્ટિલાઇઝરમાં ચારસો ત્રણ રૂપિયાનો સપોર્ટ છે અને ચારસો ચૌદ રૂપિયાનું રેઝિસ્ટન્સ છે. ઓએનજીસીમાં Two seventy nine નો સપોર્ટ છે અને two eighty four, two eighty eight, two ninety નું રેઝિસ્ટન્સ.
તેની પર વાત કરી ચંબલ ફર્ટિલાઇઝર જે દર્શક મિત્રોનો સવાલ હતો. અન્ય એક કોલર જોડાયા છે. હલો.
હા, ઇન્દ્રવદન બોલું.
જી, આપનો સવાલ જણાવશો?
સ્ટેટ બેંક આઠસો ઉપર બંધ આપી દે તો લેવાય આ ભાવે?
જી, સ્ટેટ બેંક આઠસો ઉપર બંધ આપ્યું છે તો લેવાયા ભાવે?
સાતસો એક્યાસી રૂપિયા ને પાસઠ પૈસા ઉપર બંધ આપ્યો છે. જ્યાં સુધી એના ઉપર ટ્રેડ કરે છે, બંધ આપે છે, ત્યાં સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે, રાઈટ? તો યસ, કેમ ના લેવાય? સવાલ છે આપનો ટાઈમ ફ્રેમ શું છે, આપની રિસ્ક એપિટાઇટ શું છે, અગત્યની વસ્તુ એ છે. એ જોઈને તમે તમારા જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે એમને પૂછી લેજો, કારણ કે મને તમારી ફાઇનાન્શિયલ પોઝિશન ખબર ના હોય. યસ, ચાર્ટમાં મને સ્ટેટ બેંક ઓફ India મજબૂત દેખાય છે.
એક અન્ય કોલર જોડાયા છે. હલો.
મારી પાસે બે વર્ષથી હિન્દુસ્તાન યુનિલિવર પડ્યા છે, ઉપરના ભાવના છે અને હજી બીજો એક વર્ષ ઊભા રહી શકું છું. કયા સ્ટોપલોસથી ઊભા રહેવાય હિન્દુસ્તાન યુનિલિવર?
જી, બે વર્ષથી હિન્દુસ્તાન યુનિલિવર તેમની પાસે છે, હજી પણ એક વર્ષ ઊભા રહી શકે છે, તો શું કરાય?
જોઈ રહ્યો છું, એ જોઈ રહ્યો છું. હિન્દુસ્તાન યુનિલિવર, હિન્દુસ્તાન યુનિલિવર હું તો કહીશ કે હજી બી આપ હોલ્ડ રાખો. જો આ વખતે આ વર્ષનું એમનો એક એક વર્ષનો હજી પરવ્યુ છે, મીન્સ હું એમ કન્સિડર કરું કે from this May to next May, right? હું એ રીતના કન્સિડર કરીને ચાલુ છું. તો આ મે થી નેક્સ્ટ મે માં એક તો પહેલી વાત છે કે આપણા મિત્ર અત્યારે એક સપોર્ટના નજીક આવી ગયા છે. એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે એકવીસો છવ્વીસ. એટલે અને ગઈકાલનો, મીન્સ આ ક્વાર્ટરનો જે લો છે એકવીસો બોતેર છે, મીન્સ તમે બહુ નજીક જ છો, બહુ દૂર નથી. બાવીસો ત્રીસ છે. લોંગ ટર્મ ફ્રેમમાં it is positive. બીજી વાત છે કે સ્કાયનેટ અને આઈએમડી, આ બંને જે સંસ્થાઓ છે એ બંને સંસ્થાઓએ આ વખતના વરસાદ, મોન્સૂન ને પોઝિટિવ આપ્યું છે, hundred plus, hundred and six odd, means આ વખતે વરસાદ સારું છે. તો if the rain god is happy, F M C G happy રહેશે. એક વાત. સવાલ આવે છે હવે ઇન્ફ્લેશન થી. એફએમસીજી પાસે કાયમ સ્ટોરેજ ને બધું હોય છે. હવે સવાલ આવે છે કે એક સ્ટેટમેન્ટ પણ આવ્યું છે, I don't want I don't want to quote the name, statement આવેલું છે ઓફિશિયલ કે ઇલેક્શન પછી ઇન્ફ્લેશન વધશે, મોંઘવારી વધશે.
તો એફએમસીજી સેક્ટર દેખીતી વસ્તુ છે, will not stay behind. ત્યાં બી મોંઘવારી વધશે. સો રાધર હું કહું કે this is a good time. જો તમારા પાસે ફંડ હોય ને હજી આ ઇન્સ્ટ્રુમેન્ટ નીચે આવે છે, સ્ટાર્ટ એક્યુમ્યુલેટિંગ, સ્ટાર્ટ એક્યુમ્યુલેટિંગ. અહીંયાથી જે દિવસે બાઉન્સ આવશે, હાલના તબક્કે તો બાઉન્સ નથી દેખાતો, બટ લુક્સ લાઈક કે any time it can give a bounce, any time or any time means તમને એક બ્રેકઆઉટ આવી જાય આ ઇન્સ્ટ્રુમેન્ટમાં. સ્વાભાવિક વાત છે, just go and trade forward. હાલના તબક્કે જે દૂરનું બ્રેકઆઉટ હું કહું તો that is twenty three hundred. Now once it crosses twenty three hundred, it's a breakout. પછી તો જે સ્વિંગ લો હમણાં બનેલો છે, એ સ્વિંગ લો નો સ્ટોપ લોસ રાખીને just be hold for the next one year. તમને રિટર્ન તો મળવાનું જ છે સર.
દર્શક મિત્રોનો જે સવાલ હતો તેની વાત કરીએ. આગળ વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર. હવે વાત કરીએ કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે, વાત કરીએ Tata Steel.
Tata Steel Tata Steel is positive. વગર ચાર્ટ જોઈએ કહી દઉં છું, કોઈ ના નથી. ટાટા સ્ટીલ પોઝિટિવ છે, હોલ્ડ કરી રાખો. હવે તમારા નજીકમાં નજીક પોઝિશનલ સપોર્ટ જે છે એ એકસો પંચાવન. હું હજી બી જો ચેન્જ કરવા જાઉં વન ફિફ્ટી ફાઈવ તો અહીંયા મને દેખાય છે, but still I would like to change my calculation, right? તો જો કેલ્ક્યુલેશન ચેન્જ કરીને હું નવા લેવલ કાઢવાનો પ્રયત્ન કરીને તમને આપું તો આનું ટાર્ગેટ બેસિકલી ટુ હંડ્રેડની આસપાસ દેખાય છે, but let me again reconfirm it કે ભાઈ વેધર સપોર્ટને માન આપીને ઉપર આવ્યું છે કે શું કર્યું છે. ટાટા સ્ટીલ સપોર્ટ ઝોનમાં આવી ગયો છે, આવી ગયો હતો, ના નથી. એક વખત વન સિક્સટી નાઇન એટી નો હાઈ બનાવીને એ રિટ્રેસ થઈ ગયો હતો, તો one fifty eight was our closing basis stop loss. It came down till one fifty-seven thirty, right? એકસો ત્રેસઠ થી એકસો અઠ્ઠાવન આપણે ખરીદવાનો ભાવ હતો, આ ઝોન હતો, ત્યાં સુધી આવ્યો છે. ત્યાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત દિવસ એ રેન્જમાં ફર્યો છે. તો નોબડી can say કે ભાઈ ટાટા સ્ટીલે મને ઓપોર્ચ્યુનિટી નથી આપી. Now your stop loss is one fifty-five, right, on the daily closing basis. Every possibility કે આ ઇન્સ્ટ્રુમેન્ટ બસો ના નજીક આવે. તો કોઈ તમને કહે કે ભાઈ કે મને આ સ્ટોપ લોસ રાખવો છે, તે સ્ટોપ લોસ, પોઝિશનલ માટે the stop loss is hundred and fifty five on the daily closing basis and then move forward, move forward, target two hundred around.
સ્ટોપ લોસ કે જે એકસો પંચાવન આસપાસ અને ટાર્ગેટ જે બસો ની નજીક જે ટાટા સ્ટીલની આપણે વાત કરી. આગળ વાત કરીએ હિન્દુસ્તાન કોપર.
મેટલ સેક્ટર તો તેજીમાં છે ભાઈ. યસ, હવે metal sector means Hindustan copper ત્રણસો નેવું એકાણું ક્રોસ કરશે તો ત્રણસો ચુંબોતેર ની નીચેનો સપોર્ટ રાખીને આપ આને હોલ્ડ કરી રાખો. Looks good.
Support સાથે હોલ્ડ કરી શકાય છે જે હિન્દુસ્તાન કોપરની વાત કરીએ. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હેલો.
હલો.
જી, આપનો સવાલ જણાવશો.
સાહેબ, સાહેબને પૂછવાનું, આઈસીઆઈસીઆઈ બેંકના લેવલ કહેશો? આવતીકાલે રિઝલ્ટ છે.
કઈ બેંક કીધી આપે ફરીથી એક વખત?
આઈસીઆઈસીઆઈ બેંકમાં આજનો સપોર્ટ છે, આઈસીઆઈસીઆઈ બેંક આજનો સપોર્ટ છે વન ઝીરો નાઇન થ્રી અને રેઝિસ્ટન્સ છે વન વન ટુ નાઇન. અને એમને જો થોડુંક ડિસ્ટન્ટમાં હું લઈ જાઉં તો એમના માટે સપોર્ટ મને દેખાય છે one thousand ninety five, right? અને રેઝિસ્ટન્સ તો જ્યાં સુધી જાય છે જવા દો, એક હજાર પચાસ, અગિયારસો પચાસ બી દેખાય છે મને તો. તો વન ઝીરો નાઇન્ટી ફાઈવ ના નીચેનો સપોર્ટ તમે રાખો, that is one zero nine zero something, એના આસપાસમાં એક બે રૂપિયા આગળ પાછળનું તમે સપોર્ટ રાખી શકો છો. And on the higher side eleven fifty plus.
પંચાણું અને જે પ્રકારે ઊંચી જે પ્રકારે હાયર સાઇડ પર જે પ્રકારે વાત કરીએ તો ઇલેવન ફિફ્ટી પ્લસ જે વાત કરી છે, આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરી. તો હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી અત્યારે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી, આ મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.